ખતરાથી પોરબંદરનું વહીવટી તંત્ર સતર્ક થયું છે. વાવાઝોડું પોરબંદરથી હાલ 420 કિલોમીટર જેટલું દૂર છે. દરિયા કિનારા આસપાસના ગામડાઓમાં પણ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. તંત્રની તમામ તૈયારીઓ ત્યાં જિલ્લાના બંદર ઉપર 3 નંબરનું સિગ્નલ પણ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. માછીમારી કરવા ગયેલા માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. ત્યારે શક્તિ વાવાઝોડું કે તેની સંભવિત અસર તમામ વિસ્તારોમાં પોરબંદર પર પણ વધારે વર્તાઈ શકે.
અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડાની અસર છે તે દેખાઈ રહી છે. ત્યારે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરનો દરિયો છે તે પણ ગાંડો તૂર બન્યો છે. આગામી 2 દિવસ પોરબંદરના સમુદ્રમાં કરંટ રહેવાની પણ સંભાવના દેખાઈ રહી છે. ત્યારે પોરબંદરના દરિયાઈ પટ્ટીના ગામો છે તેને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની વહીવટી તંત્ર દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે પોરબંદરનો જે બંદર છે તેના ઉપર 3 નંબરનું સિગ્નલ છે તે મારી દેવામાં આવ્યું છે. Jay Thanki, VTV news, Porbandar.
તો અરબી સમુદ્રમાંથી આફતના જે એંધાણ આવી રહ્યા છે તેની સતર્કતાના ભાગરૂપે તમામ જગ્યા એ દ્વારકા અથવા દરિયા કાંઠાના જેટલા વિસ્તારો છે એ તમામ જગ્યા પર તંત્ર સતર્કતાના મોડ પર છે.
અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું છે તે સક્રિય થયું છે. ત્યારે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં પણ અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે તે પોરબંદરથી 420 કિલોમીટર દૂર છે. વાવાઝોડાની અસરના પગલે પોરબંદરનું વહીવટી તંત્ર છે તે પણ એલર્ટ મોડમાં જોવા મળ્યું છે. પોરબંદરના માછીમારોને પણ તંત્ર દ્વારા જે ફિશિંગ ન કરવાની પણ સૂચના આપેલી છે. ત્યારે પોરબંદરના જે માછીમારો છે તે બંદર ખાતે પરત ફરી રહ્યા છે. હાલ પોરબંદરના જે દરિયાઈ પટ્ટીના જે ગામો છે તેમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે અને પોરબંદરનું જીએમબી જે બંદર છે તેમાં પણ 3 નંબરનું સિગ્નલ છે તે મારી દેવામાં આવ્યું છે. Jay Thanki, VTV news.